નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું વાવાઝોડું મચાવશે તબાહી. આજથી લાગુ થશે પાંચ મોટા ફેરફાર, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે વધારો, રેશનકાર્ડ ધારકો માટે આઠ નવા ફેરફાર, આધાર કાર્ડ પાન કાર્ડ ધારકો માટે છેલ્લી તક, આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન, વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો, બેંક એટીએમને લઈને સૌથી મોટી જાહેરાત. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળશે ચુમ્માલીસ હજાર રૂપિયાની આર્થિક સહાય. પરેશ ગોસ્વામીએ કહ્યું કે મહા આંદોલન ગુજરાતમાં થશે. કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, ખેડૂતો માટે આવી ગઈ છે ખુશ ખબર, હેક્ટર દીઠ મળશે છપ્પન હજાર રૂપિયાની આર્થિક સહાય. તો બીજી તરફ વીજળીને લઈને ખેડૂત આંદોલનની જાહેરાત. ગુજરાતના કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતો માટે આવી ગઈ છે ખુશ ખબર. જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો બાવીસમો હપ્તો. ઘરઘંટી ખરીદવા માટે મળશે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય. તો મહિલાઓને મળશે દસ હજાર રૂપિયા. પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો, સોના ચાંદીના ભાવમાં થશે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેતા કૃષિ સહાય પેકેજ માટે અરજી કરવાની મુદતમાં વધારો કર્યો છે. સર્વર ડાઉન જેવી સમસ્યાના કારણે હવે ખેડૂતો પાંચ ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકશે. રૂપિયા દસ હજાર કરોડના આ પેકેજ હેઠળ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલા પાક નુકસાન માટે ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહેશે. આ નિર્ણયથી પાંચ જિલ્લાના આઠસોથી વધુ ગામના ખેડૂતોને રાહત મળશે, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા મળશે અને મહત્તમ બે હેક્ટર સુધીની સહાય મળશે, એટલે કે ખેડૂતોને ચુમ્માલીસ હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ મળવાપાત્ર રહેશે. આ દરમિયાન પિયત અને બિન પિયત પાકો માટે એક સમાન રાહત છે એ પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં નવેમ્બર મહિનામાં બેવડી ઋતુનો અનુભવ થયો હતો. જોકે આગામી સમયમાં રાજ્યમાં માવઠા અને કાતિલ ઠંડીનો અનુભવ થઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દિતવાહ વાવાઝોડાની અસર ગુજરાતના દક્ષિણ ભાગમાં જોવા મળી શકે છે, જ્યાં વાદળછાયું વાતાવરણ સર્જાઈ શકે છે. જ્યારે ડિસેમ્બરના પ્રારંભમાં એટલે કે પાંચથી લઈને દસ ડિસેમ્બર દરમિયાન ગુજરાત રાજ્યમાં છૂટો છવાયો હળવા તો અમુક ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં માવઠાની પણ શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, નવા ફેરફાર. ઓઇલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ જાહેર કરે છે અને એક ડિસેમ્બરથી આ ભાવમાં ફેરફાર થઈ શકે છે. અગાઉના મહિને સિલિન્ડરના ભાવમાં સાડા છ રૂપિયા સુધીનો ઘટાડો કરવામાં આવ્યો હતો. તેથી ડિસેમ્બરમાં ભાવમાં શું ફેરફાર થાય છે તે જોવાનું રહેશે. એલપીજીની જેમ જ તેલ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલના ભાવની દર મહિને સમીક્ષા કરે છે. જોકે આ ભાવ દરરોજ પણ બદલાઈ શકે છે. આ ભાવ વૈશ્વિક બજારના વલણો અને ચલણ પર આધારિત હોય છે. જો એક ડિસેમ્બરથી ઈંધણના ભાવ બદલાય છે તો તેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ડિસેમ્બર મહિનામાં ભારતીય રિઝર્વ બેંક દેશના મધ્યમ વર્ગને મોટી રાહત આપી શકે છે. નિષ્ણાંતોનું માનવું છે કે આરબીઆઈ ફરીથી રેપો રેટમાં પચીસ બેઝિક પોઈન્ટ એટલે કે પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરી શકે છે. જો આવો નિર્ણય લેવાશે તો લોનના હપ્તામાં ઘટાડો થઈ શકે છે અને હોમ લોન પણ સસ્તી થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો પર છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાઓ છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ કથળી છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના દરેકે દરેક ખેડૂતોના માથે સરેરાશ છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. રાજ્યના પંચાવન લાખ ખેડૂતોએ ચૌદ હજાર કરોડ રૂપિયાની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધવા અને પાકને પૂરતા ભાવ ન મળવા જેવી સમસ્યાના કારણે ખેડૂતો દેવામાં ડૂબી જાય છે અને ઘણા ખેડૂતો ખેતી છોડી રહ્યા છે. તો શું ખરેખર મિત્રો ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. સૌથી પહેલા મિત્રો જો વાત કરીએ તો ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે રાશન કાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. આ કાર્ડ દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારો લોકોને ખૂબ જ ઓછી કિંમતે અથવા તો મફતમાં અનાજ અને અન્ય આવશ્યક વસ્તુઓ પૂરી પાડે છે. હવે મિત્રો જાણીશું કે રાશન કાર્ડ પર આઠ નવા નિયમો જે લાગુ થયા છે એમના વિશે થોડીક વિગતવાર માહિતી. તો કે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરીને બાયોમેટ્રિક્સ ચકાસણી અને નકલી કાર્ડ દૂર કરવા. લાભાર્થીઓ દેશના ગમે ત્યાંથી તેમનું મફત રાશન એકત્રિત કરી શકશે. રાશન વિતરણ સમયે પીઓએસ મશીન પર ફિંગરપ્રિન્ટ ફરજિયાત છે. અયોગ્ય લોકોને દૂર કરવા, જેમ કે સરકારી નોકરી કરતા અથવા તો આવક મર્યાદાથી ઉપરના લોકોને રાશન કાર્ડ નહીં રાશન કાર્ડ અંતર્ગત મફતમાં અનાજ નહીં મળે. રાશન વિતરણમાં પારદર્શિકતા અને કાગળકામ ઘટાડવા. કેટલાક રાજ્યોમાં ચોખા અને ઘઉં સાથે સરસવનું તેલ, કઠોળ, ખાંડ અને મીઠું પણ આપવામાં આવે છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત રાશનનો જથ્થો નિર્ધારણ છે. કેટલાક રાજ્યોમાં વૃદ્ધો અને અપંગો માટે રાશનની હોમ ડિલિવરી પણ શરૂ કરવામાં આવી છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર. રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવતી હોય છે, જેમાં ખેડૂતો અને પશુપાલકો માટે સરકારે વિશેષ યોજનાઓ અમલમાં મૂકી છે. ગોબરધન યોજનાની વાત કરવામાં આવે તો મિત્રો, બે પશુ ધરાવતા પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ તેમના ઘર પાસે બનાવી આપવામાં આવશે. બેતાલીસ હજાર રૂપિયામાં તૈયાર થતા ગોબર ગેસ પ્લાન્ટ પશુપાલકોને માત્ર પાંચ હજારમાં બનાવી આપવામાં આવશે, જેમાં પચીસ હજાર રૂપિયાની સબસિડી અને મનરેગા અંતર્ગત બાર હજાર રૂપિયાની સહાય મળશે, જેથી પશુપાલકોને આ ગોબર ગેસ પ્લાન્ટ માત્ર પાંચ હજાર રૂપિયામાં તૈયાર થઈ શકે છે. આ પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતો ગેસ પશુપાલકો સીધો ઘર વપરાશ માટે લઈ શકે છે તેવી વ્યવસ્થાની પણ હાથ ધરવામાં આવી છે કાર્યવાહી. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર, ડ્રાઇવિંગ લાયસન્સને લઈને અગત્યના સમાચાર. દરેક વાહન ચાલક માટે ડ્રાઇવિંગ લાયસન્સ એક મોટું મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. નિયમ મુજબ તેને સાથે રાખવું પડે અને જો ખોવાઈ જાય, ચોરી થઈ જાય કે પછી કોઈ કારણસર ખરાબ થઈ જાય તો મોટી મુશ્કેલીમાં તમે મુકાઈ શકો છો. ટ્રાફિક પોલીસ પણ ડ્રાઇવિંગ લાયસન્સ વગર ડ્રાઇવિંગની મંજૂરી આપતી નથી અને ગાડી ચલાવતી વખતે કોઈ પણ સમયે લાયસન્સ દેખાડવું પડે છે. પહેલાં ડુપ્લિકેટ ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવું પડતું હોય છે અને આરટીઓના ચક્કર છે એ કાપવા પડતા હતા, ફોર્મ ભરવું, વેરિફિકેશન અને અનેક ઝંઝટમાંથી પસાર થવું પડતું હતું. અને મિત્રો, જો આપણે વાત કરીએ તો હવે તમે ઘરે બેસતા પણ લર્નિંગ લાયસન્સ છે મેળવી શકો છો. તો સૌથી પહેલાં મિત્રો, જો વાત કરીએ તો જો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ ખોવાઈ ગયું હોય અને તમે ડીએલ વગર ડ્રાઇવિંગ કરતા પકડાશો તો તમને પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે અને અનેક મામલાઓમાં ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ પણ થઈ શકે છે. આથી ડુપ્લિકેટ ડ્રાઇવિંગ લાયસન્સ ફટાફટ બનાવી લેવાની સલાહ પણ આપી દેવામાં આવી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં રવિ ઋતુમાં રાજ્યના અનેક ખેડૂતોને સમયસર અને પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ થઈ શકે માટે રાજ્ય સરકાર દ્વારા ખાતર વિતરણની આયોજન કરવામાં આવ્યું. હાલ રાજ્યમાં ખાતરનો પૂરતો પૂરતા પ્રમાણમાં જથ્થો ઉપલબ્ધ છે, જેથી ખેડૂતો સહેજ પણ ચિંતા કરવાની જરૂર નથી. રાજ્ય સરકાર રવિ ઋતુ માટે રાજ્ય સરકારે જરૂરિયાત મુજબ પૂરતા ખાતરનો જથ્થો ફાળવ્યો હોવાથી ખેડૂતોને જરૂરિયાત મુજબ ખાતર ખરીદવા તથા વનજ્યોતિ ખરીદી ન કરવા ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, ખેડૂતોને ખાતર છે એ સમયસર અને પોતાના હકનું ખાતર છે મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. દેશમાં ઓછી આવક ધરાવતા પરિવારોને ભારત સરકાર તરફથી ફ્રીમાં એટલે કે મફત સ્વાસ્થ્ય સુવિધા પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત આયુષ્માન કાર્ડ ધારકોને દર વર્ષે પાંચ લાખ રૂપિયા સુધીની ફ્રી સ્વાસ્થ્ય સુવિધા આપવામાં આવે છે. હવે સરકાર સામાન્ય પ્રજાને વધુ સુવિધા પૂરી પાડવા તથા સરળતાથી આ સુવિધાનો લાભ લઈ શકે એ માટે ઘરે બેઠા જ ઓનલાઈન કાર્ડ બનાવી તે તેવી વ્યવસ્થાની પણ કાર્યવાહી છે એ હાલ શરૂ કરવામાં આવી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બીએલઓને લઈને મોટા સમાચાર. ચૂંટણી પંચે બૂથ લેવલ ઓફિસરો એટલે કે બીએલઓએસને મહત્વપૂર્ણ સમાચાર આપ્યા છે. ચૂંટણી પંચે એસઆઈઆર ઝુંબેશમાં રોકાયેલા બીએલઓના પગારમાં બમણો પગાર કર્યો છે. બીએલઓ એસનો પગાર હવે છ હજારથી વધીને બાર હજાર રૂપિયા કરવામાં આવ્યો છે. વધુમાં બીએલઓ સુપરવાઇઝરનો પગાર બાર હજારથી વધારીને અઢાર હજાર રૂપિયા કરવામાં આવી રહ્યો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં મગફળીની ટેકાની મોસમ આવી. ગુજરાત રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રક્રિયા પૂરજોશમાં ચાલી રહી છે. રાજ્ય સરકારની આ પહેલથી મોટી સંખ્યામાં ખેડૂતોને લાભ મળ્યો છે, તેમને પોષણક્ષમ ભાવ મળી રહ્યો છે. રાજ્ય સરકાર તાજેતરના આંકડા મુજબ અત્યાર સુધીમાં ચાર પોઈન્ટ ચુમ્માળીસ લાખ ક્વિન્ટલ મગફળીની એમએસપીથી ખરીદી કરવામાં આવી છે. આ ખરીદીની પ્રક્રિયા રાજ્યના એક પોઈન્ટ પંચાણું લાખ ખેડૂતોને સીધો લાભ થયો છે, જેની પાસે કુલ બત્રીસો ને ત્રીસ કરોડ રૂપિયાની કિંમતમાં મગફળી ખરીદ મગફળી છે એ મિત્રો ખરીદવામાં આવી છે. સરકારે ખરીદેલી મગફળી પેટે અત્યાર સુધીમાં ખેડૂતોને રૂપિયા પાંચસો ને તેર કરોડ રૂપિયાની રકમ છે ચૂકવી દીધી હોય તેવા આંકડા સામે આવ્યા, જેનાથી ખેડૂતોને આર્થિક રાહત મળી છે. હાલમાં રાજ્યભરમાં કુલ બસો ને સત્તાણું કેન્દ્રો પરથી ટેકાના ભાવે મગફળીની ખરીદીની કામગીરી ચાલુ છે. તેથી દૂર દૂરના ખેડૂતો પણ સરળતાથી પોતાનો પાક છે વેચી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ખેડૂતોને પણ મળી શકે છે અગિયાર હજાર રૂપિયા વીઘા દીઠ. તો મિત્રો, જો વાત કરીએ તો ખાલી જાહેરાત નથી, પૈસા પણ આપ્યા બાદ કમોસમી વરસાદથી પાયમાલ થવાને ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, કારણ કે જુનાગઢ જિલ્લાના બાદલપુર ગામના અગ્રણી ઉદ્યોગપતિ અને ખોડલધામના ટ્રસ્ટી દિનેશ કુંભાણીએ બાદલપુર અને તેની સાથે ચાર એવા ગામના ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડી છે. મિત્રો, જો વાત કરીએ તો માતૃભૂમિના ઋણ સ્વીકારી અંતર્ગત યોજાયેલા કાર્યક્રમમાં બાદલપુર ખાતે ખેડૂતોને સહાયની રકમ છે એ વિતરણ કરવામાં આવી છે. એક હજાર જેટલા ખેડૂતો માટે દિનેશ કુંભાણીએ સહાય પેકેજ જાહેર કર્યું હતું. અગાઉ તેના માટે આ ગામના સરપંચો તથા સ્થાનિક આગેવાનો જોડે બેઠકો યોજવામાં આવી હતી. ખેડૂત ખાતેદારોની જમીન અને ઉધારા બેંકોની વિગતો, આધાર કાર્ડ માહિતી એકત્રિત કરવી અને એક કાર્ડ દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય છે એ પણ પેકેજની વિતરણ કરવું. અને આ નવતર પ્રયોગમાં ખોડલધામના પ્રમુખ નરેશ પટેલ, પરબધામના જે મહંત કરશનદાસ બાપુએ પણ કહ્યું હતું કે શું તમને આ કામ ગમ્યું? આવી રીતે બીજા ઉદ્યોગપતિએ પણ ખેડૂતોની વારે આવવું જોઈએ કે ના આવવું જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો ઓનલાઈન ફાર્મર રજિસ્ટ્રી કરી શકે છે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ મેળવવા ફાર્મર રજિસ્ટ્રી કરાવવી દરેક ખેડૂતો માટે ફરજિયાત ભારત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી છે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી કરાવી અને દરેક ખેડૂતો માટે ફરજિયાત હોવાનું ભાવનગર જિલ્લાના ખેતીવાડી અધિકારીની અખબારી યાદીમાં જણાવ્યું છે. સરકારની દરેક સહાય યોજનાનો લાભ લેવા માટે ફાર્મર રજિસ્ટ્રી કરવાની જરૂર છે. જે ખેડૂતોએ આ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યું નથી તો તે હાલમાં મળતી Pm kisan યોજનાના રૂપિયા બે હજારના એકવીસમાં હપ્તાથી છે વંચિત પણ રહી શકે છે. તો ખેડૂતો માટે આ પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ઘરઘંટી ખરીદવા માટે પણ મળી શકે છે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય. તો કે ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટીની ખરીદી કરવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય છે પૂરી પાડી રહી છે. આનાથી લાભાર્થીઓ પોતાના જ ઘરે લોટ બનાવીને તેમને વેચીને આવક પણ મેળવી શકે છે અને લાભાર્થીઓ પોતાને જો મિત્રો વાત કરીએ તો જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ અને અરજદાર પરિવારની વાર્ષિક આવક છે મિત્રો એક લાખ વીસ હજાર રૂપિયાથી ઓછી હોવી જોઈએ. સંપૂર્ણ વિગતો તમે છે મિત્રો જાણી શકો છો ઓનલાઈન. અને અરજદાર પાસે બીપીએલ કાર્ડ હોવું જરૂરી છે. અરજદાર પાસે લોટ મિલ અથવા તો સંબંધિત ક્ષેત્રના અનુભવી પ્રમાણપત્ર હોવા જરૂરી છે. સહાય યોજના હેઠળ પંદર હજાર રૂપિયાની સહાય મળશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે જે એક ઓનલાઈન અરજી કરવાની રહેશે ઘરઘંટી ખરીદવા માટે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેતીના સાધન ખરીદવા કે કેન્દ્ર સરકારની નવી જાહેરાત, એંસી ટકાની સબસિડી સાથે યોજના. કેન્દ્ર સરકારની S M A M subsidy યોજના હેઠળ ખેડૂતોને કૃષિ મશીનરી ખરીદવા માટે ચાલીસથી લઈને એંસી ટકા સુધીની સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. માત્ર ખેડૂતો પોતાના મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. આ યોજનાથી ખેડૂતોનો સમય અને શ્રમ અને સાથે સાથે ખર્ચમાં પણ નોંધપાત્ર બચત થશે. વધુ ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે માટે માહિતી શેર કરવાની અપીલ છે. તમારે ખેતીના સાધનોની જરૂર છે, હા કે ના કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું તમને પૈસા મળ્યા છે? કારણ કે અત્યાર સુધીમાં પચીસ હજારથી વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતોને પંચોતેર હજાર કરોડ રૂપિયાથી વધુની રકમ ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવી છે અને આધાર કાર્ડ લિંક બેંક ખાતામાં જ આ રકમ છે જમા કરવામાં આવી છે. જેમ જેમ અરજીઓનું વેરિફિકેશન થશે તેમ અરજીઓની ચૂકવણી કરવામાં આવશે. અમરેલી જિલ્લાના તમામ અસરગ્રસ્ત ગામના ખેડૂતો દ્વારા અરજીઓ કરવામાં આવી છે. આજ દિન સુધી.